આ બે બે ડોહા મને પકડ્યો ડોહા તે તે ડોહા મને તે પકડ્યો તે.
હવે ગોડા.
વળી વળી કેમ આવતો રે પાહો? પકડી ગયો, પકડી ગયો પેલા.
અરે છોડો લ્યા, લડવા નહીં લ્યા, છોડો કે. વાહ, મારા છોકરો એ ગોડો થયો ને તમને લડવાની પડી છે.
હો આ
છોકરો ગોડો થયો ને મારો તમને લડવાની પડી છે લ્યા. તમારો માણસો કોણો લ્યા?
અલ્યા, આ તો શિવાજી છે.
હું શિવાજી શિવાજી હે.
આ સોમાજી શી કોઈ સોમાજી ને હલે કો.
એ વાહ લ્યા, છોડો. એ વાહ લ્યા.
ના, તમે જતા રહો વગર કહેતા વગર.
એ વચ્ચે
હા
નકર તમારે આવું નીકળી જાય. તમારો છોકરો ગોડા લઈ જો ને.
એ સોર
લે, આઈને જો બાબલો.
પેલા સેવક
તમે બહુ મોડું કર્યું. હું તો હવે જવાનો જ હતો તો.
કેમ એવું હતું?
ઓવે.
હા તો અમે લાવી દીધો, સારું થયું તમે વાટ જોઈને બેઠા.
આયરો ગોડો.
હવે આરો ગોડો છે આપણે.
ફોન હવે મગજ જતું રહ્યું થોડું.
આ મારો છોકરો ગોડો થઈ ગયો હે. તમે એને જુઓ શું તકલીફ છે.
કોણ છે? કોણ છે? હું સેવક.
સેવક હો ને તમે, આવડે ને જોતા?
ઓવે. ઓવે, થોડું થોડું આવડે છે એમ તો.
હા તો જુઓ તારો અને શું તકલીફ છે.
જોઈએ એવું તકલીફ છે
મને તો કોઈ લાગતું નહીં. તમે ઘેર જઈને પૂછજો. બે ત્રણ ચાર થાપ મારજો એટલે પછી હીરો કે કોક.
તમે
તો થાપ હોય એનો મારો કે બે બોલતો હોય તો
તમને શું લાગે તારે? એટલે છોકરા
આ નાટક કરે આ લાગે.
પૂછે આગોરે આગોરે ડોહા આગોરે.
કેમ ખોટું બોલે? સાચું બોલ. આમ તાક, આમ તાક,
એ એ એ ડોહા,
પૈસા વાપરી નાખ્યા બધા એટલે આવું કરતો હશે.
ખબર નહીં પડતી? બોલ જલ્દી ફટાફટ. ચમ ગોડો થઈ ગયો?
શું બોલું શું બોલું?
ગોડો ચમ થઈ ગયો તું?
હું તો ગોડો થયો.
નહીં ગોડો તો ચમ બધા નાટકો કરે
ના
ઘરે તો જબરા નાટકો કરતો હોય.
તો નાટક કર્યા હી,
નતો કેતો ગોડો નહીં આર્યો.
તારે?
તો નાટક કર્યા હી.
નાટક નહીં કર્યા આ જાણાજી, આ નાટક નહીં કરતો.
આ તમે પેલા પૈસા વાપરી ગયો છે ને એટલે આમ કરતો હોય.
સોમાજી જોડેથી લાખ રૂપિયા લાયા તો હું, અને તને મેં બધું વરવા આલ્યા હતા તો પૈસા તો લાખ રૂપિયા ચોકડે ઘાલ્યા.
હા એ તો બધા પટી ગયા.
તો ચોકા પટાઈ નાખશે એમ તો લાખ રૂપિયા દે.
હું પટી ગયા તારા લાખ રૂપિયા તારા લગ્ન કરવા હતા. હવે પેલા વેવાઈને શું જવાબ આલશું કે?
હું કરું, પટી ગયા તો બધાય.
તો એ રીતે ચોકડ પટાયા તે.
ચોકા વાપરે તે એવા તો
એ તો મને એક ભાઈબંધે કીધું તું કે હા ના ડબલ કરવાની સ્કીમ સ્કીમ આવી હ, પૈસા ડબલ કરવાની.
હું ડબલ કરવાની પેલી એ કરે હે. આમ તાકજે, ખબર નહીં પડતી તને?
તે હું હું તો પૈસા ડબલ કરવા જતો કાકા, પણ કશું ના આવ્યું હાથમાં, બધું જતું રહ્યું.
હા
લાખ રૂપિયા ખોઈ રહ્યો હું તો.
હું કશું ના તો પણ મારા પૈસા ચોથી લાઈન હાલવાના. એ પેલા વ્યાજ ને વ્યાજ બધું ચડાવીને બેઠો.
કોઈના વાદે ના ચડાય કેવી રીતે તારે?
એ તો મને શી ખબર હતી પૈસા જતા રહે યાર, તો બધું જતું રહ્યું. હું તો સ્કીમમાં સ્કીમમાં તો
શું કરવાનું લો જેણાજી?
આ સ્કીમ ના બીમ ચોય લાવ, તારી સ્કીમ કાઢી નાખશે બેલ.
અરે તાપના મારે જણિયા.
હા જોજો જણાજી, આ છોકરો જોજો.
મારો મારો હજી બે, હું તો એમ કહું મારો હજી બે.
એટલે
કાકા મારશો નહીં, કાકા મારશો નહીં.
ખબર નહીં પડી તને?
કેતો તો નાટક કરે હાર્યો.
સાચી વાત છે સેવક તમારી, આ નાટકો જ કરે.
હવાની વાત સાચી આ સેવક ની લ્યો ના કીધું કે બે મારો બે ખબર પડી જાય.
સારું એ આ તો સારું થયું તમારા પાસે લેવાનું મને ખબર પડી.
જો હેડે સેવક જાવું હે ઘરે?
હવે હું જઉં, હવે ઊંઘવા,
એ ભક્તુજી,
હારું
મોડું થઈ ગયું.
હા
આ બધા હાના બખાડા કરો તમે?
અલા પેલા તમારા લાખ રૂપિયાની વાત ચાલુ છે યાર.
હા તે લાખ રૂપિયા તમે દસ હજાર વાયદો કરી લઈ જાય, ત્રણ મહિના થયા, શું કરો? લાખ રૂપિયા વ્યાજ લાવો હેડો ફટાફટ. બીજી બધી મારા વાત બીજું ના કરો મારા પર.
વાત સાચી. આ આ છોકરો આવડું કામ કરીને બેઠો. હું
એ આવડું કામ કરીને બેઠો, ગમે તે કર્યું, મારે નહીં જોવાનું. મારે લાખ રૂપિયા છે ને ઉપર વીસ હજાર વ્યાજ ચડો તો લાવો હેડો, એક લાખ ને વીસ હજાર. બીજી વાત ના કર.
તે મારે તો મારે તો હાલવાના છે, મેં જો ના પાડી કો.
હા તો લાવો હેડો હાલ ને હાલ.
પણ પેલા વાત તો મારી હોભળો.
મારા કોઈ વાત અપડે નહીં, મને બધી તમારા છોકરાની વાત ખબર છે. તમારો છોકરો બધું ડબલ કરવા ગયો તો તે હું હારી રહ્યો.
હા તો એ તો લાખ રૂપિયા હવે કોક કરીને હાલવા તો પડશે જ ને તમને.
કોક કરી હાલવા પડે એમ નહીં, મારે ત્રણ મહિના થઈ ગયા, તમે દસ હજાર વાતો કરો, મારે હાલ જ પૈસા જોવે, બીજી વાત નહીં.
હવે હાલ તો ચોથી લાવ કો.
એ ગમે તે કરો, મારે શું જોવાનું?
હવે આટલા દાડા ટક્યા ને થોડા દાડા હજી ટકી જો.
એમ ના ટકાય ને, અમારે કોઈ જરૂર હોય કે ના હોય?
તું ઈ જોડે પૈસા નહીં, થોડું સગવડ થાય પછી આલ દે.
એ મારા થોડું જોવાનું હોય. મેં સગવડ જોઈને મેં એમને પૈસા આલ્યા હતા.
હવે મગતુજી તારા બેન જોવાની તો સગવડ થાય પછી આલ દે.
એ પૈસા દસ હજાર વાયદો કરી લઈ જાય, આજે ત્રણ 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 મહિના થયા, એમ થોડું ચાલતું હોય જણાજી.
કોઈ નહીં, હવે ત્રણ મહિના ટચે તો એક મહિનો વધારે ટચી જો પછી આલ દે.
જોજો આ
એમ થોડું જેટલું લંબા દસ હજાર વાયદો કરે ત્રણ મહિના કરે એમ પૈસા ના આલે એમ થોડું ચાલે.
શું કેવું?
જોજો આ જણાજી, આ કોઈ શરમ ભરતા નહીં યાર.
મારા કોઈ જોવાનું ના હોય.
અલા થોડા મોડામાં થો.
હું મોણામાં છો, તમારા છોકરા કોઈ સારું કામ કરે તો હું શરમ ભરું? તમે કઈ શરમ ભરતા નહીં? હા નહીં શરમ ભરે.
હવે છોકરા હારું
તમારા છોકરા એવું કામ કરે સારું બતાવજો.
હારું હવે હારું કોમ તો છોકરાએ કર્યું ને બાપ ફસાઈ ગયો એનું હું.
એ મારા કોઈ જોવાનું ના હોય. ત્રણ મહિના થયા, હવે મારા લાખ રૂપિયા ઉપર વ્યાજ જોવે, પૈસા ના હોય તો તમે તમારી જમીન મારા નામે કરી દો કે ઘર નામે કરી દો મારી.
અલા એવું કોઈ કશું ના હોય યાર.
એમ થોડું ચાલતું હોય. જમીન ના આવે તો તમારો છોકરો મને આપી દો. જાણે લાખ રૂપિયા લઈને આવે ત્યાં તમારો છોકરો લઈ જાજો.
હા તમે તાર લઈ જાઓ, એમે માથે પડ્યો હોય, લઈ જાઓ તમે તાર.
પણ હું તો મારી મારીને કામ કરાય પછી તમે ભાઈ તમે ઉપડો લઈને ઝઘડો કરાવશો એ નહીં ચાલે.
હા તમે તાર લઈ જાઓ.
પછી તમારું કોઈ ઇજ્જત
હા લો
હાલે જવાના ઉતર
લો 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 તમને હવે તમે તાર લઈ જાઓ.
નહીં રે ભાઈ.
ઉતર ભાઈ.
એ કાકા તો મેલો, એ કાકા નહીં કરું મારા કોમ.
લે જા.
એ કાકા,
અલા તું તું લાખ રૂપિયા વાપરીને
હા
અલ્યા કાકા માર મારે નહીં
બેઠો.
શું લાખ
કરવું કોમ. આ
આ
હેડ.
ડોહો મને ઊંધું ઊંધું કોમ કરાવશે. એ કાકા નહીં કરવું.
આ આ સોમાલાલ હંગા જા.
હું ગમે તે કામ કરો, તમારે નહીં જોવાનું, બરાબર?
અલ્યા મારે નહીં જાવું ડોહા.
અને તમારા છોકરાની પડે બહુ વાલો હોય ને તો લાખ રૂપિયા આલીને છોડાઈ જજો.
આ કાકાને પડી જ નહીં. જાકી મરકી
બાકી હે ને એ છોકરો યાદ કરે નામ ના લેતા.
હારું તમે
મરકી મર કાકા. હા મને કોમ
વાંધો ખાવાનું બધું
લાખ
કરાવ મેલો.
કામ કરાવી.
રૂપિયા વસૂલ કરાવજો.
હેડ હવે
એ ધમકી ના આલીશ
હું ધમકી ના આવે, તારો બાપ લઈ ગયો લાખ રૂપિયા.
તે હું શું કરું? મારો બા લઈ ગયો, હું લઈ ગયો. હું
આ તો તું તો પાવરાનું કરે કે થાપ હમણાં હેડ આમ.
થાપ મેલવાની વાત નહીં કરવાની.
હા તો તારા કાકાને કે લાખ રૂપિયા ઉછીના લઈ જાય તું.
આ મારું પાંચસો પાટણ, હા.